લાભુ કાકી, મારી જેઠાણી કેવું કરે ખબર છે? એની બે ગગ્યું પૈણી ગયું ને તી હાવ બે ફૂટ ઊંચી હાલે હાવ. અને લાભુ કાકી, એને એમ છે કે મારી દેરાણીને ગરજ છે, પણ હું તો કોઈના હાથ હેઠે રવ એમ શું નહીં હો. અને લાભુ કાકી, ક્યાંય જાવું હોય ને તો મને નો કે, ઓલી બાજુવાળી વાંદરી વંદના નથી એને ભેગી લેતી જાય બધે, મને નો કે હો. અને પાછા તમારા ભાઈ તો સબલું એક માંડવી દઈ આવ્યા હતા એની ઘરે, અને એને શેરડી વાવી છે તો કોઈ દી એમ થયું કે હા મારા દેરાણી ઘરે શેરડીના બે હાઠા દઈ દો. તમારા ભાઈ તો હાવ ભોરી ભૂંડી ના છે, કાંઈ ખબર નથી પડતી. લાભુ કાકી, દર વખતે મારી જેઠાણી મને જેમ આવે ને એમ કહી દે. આ વખતે તો હુંય બધું કહી દેવાની છું. એ બા, મારો બધોય કરિયાવર વાપરજો હો, ટેમ્પો ભરીને લઈ આવી છું, ઈ કઈ કાંઈ માઈ છે. જઈ હોય ને તઈ બધાય મને બીવરાવાનું ને દબાવવાનું કામ કરે, પણ એને ખબર નથી કે મારા મોઢામાં જીભ છે. જો હું બોલીશ ને તો કોઈ સાંભળી નહીં શકે. આ તો બધાય કહેતા હોય ને એટલે ખબર કે હું આવ્યા પછી છે ને આ ઘરમાં બહુ સારું થઈ ગયું, પેલા આવું નહોતું. મારા ભાઈને કઈક કઈ ને એટલે ભાભી આમ, મમ્મી આમ, આપણું તો કોઈ સાંભળે નહીં. લાભુ કાકી, મારી દેરાણીના નવા નવા લગ્ન થયા છે ને તે કાંઈ કામ કરતી નથી, અને અમે તો લગ્ન કરીને આવ્યા હતા ને તે ખોરો વારીને સીધું કામ માથે લઈ લીધું તું. મારી દેરાણી મહિને ને મહિને આટો દેવા જાય, અને આપણે એક વર્ષ એમ કહીને કે દેહમાં જાવ છે તોય મારા હાહુ મોઢું બગડી જાય. મેં તો મારા હાહુને કીધું કે બા, આપણે બે વહુના હે ને કામના ભાગલા પાડી નાખો, હું એકલી કેટલું કામ કરું? હાચી વાત ને. મારા લગ્નમાં તો બે લાખનો જ ખર્ચો કર્યો હતો, અને મારા દેરના લગ્નમાં પંદર લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, તોય હું કાંઈ ન બોલી. અને આપણે એને જરા કઈ કઈક બોલીએ ને તો એમ કે તમને આમાં કઈ ખબર ન પડે. હા, અમને આમાં કઈ ખબર નથી પડતી એટલે તો અમે અહીંયા બેઠા છે, નહીં તો હું કેદુની કલેક્ટર બની ગઈ હોત. દેર ને દેરાણી જાય છે થાઈલેન્ડ હનીમૂન ઉપર ફરવા. તમે ગોવા જવા હાટું કીધું તું તોય ના પાડી દીધી હતી. હવે બધું મોડર્ન થઈ ગયું, તઈ એમ કેતા કે અમારે આવો રિવાજ નથી. હું તો ઈ જોઉં છું કે સમય કેટલો બદલાઈ જાય છે. મમ્મી પપ્પાએ એના ખર્ચે ટિકિટ બુક કરાવી દીધી. લે, લગન પછી મારા પહેલા બર્થડે માં તમે મને ઓલું વન પીસ આપ્યું તું ખબર છે? ઈ લઈ આવી હતી. તઈ મમ્મીએ શું કીધું તું કે આમાં દુપટ્ટો નથી, આવું અહીં સારું ન લાગે, હારે આવું ન પહેરાય. મેં કોઈ દી પહેર્યું નહીં, મારા મમ્મી ત્યાં જાવ ને તઈ કયક પહેરું. કાલ મમ્મી ની બે શોપિંગ કરવા ગયા હતા તો એવું જ same to same one piece લઈ આવ્યા. મારા વખતે કાંઈ પહેરવા ન દીધું ને કાંઈ છૂટ નહોતી, હવે બધી છૂટ થઈ ગઈ. હવે તો મમ્મી પપ્પા બહુ મોડર્ન થઈ ગયા. મારા વખતે તો કે સાડી પહેરવાની, લાજ કાઢવાની, મારા વખતે જ બધું હતું. હવે બધી છૂટ થઈ ગઈ. જમાનો બદલાઈ ગયો ને જમાના પ્રમાણે તો હાલવું જ પડે ને, કઈ ને એટલે એમ. લાભુ કાકી, મારા જેઠાણી છોકરાના માંડ માંડ લગ્ન થયા છે ને ઈ વહુનો ફોન આવે ને તી મીઠડી જ માર્યા કરે હાવ. લાભુ કાકી ફોન કરે ને તો માર બટુ માર બટુ કરી મીઠું જ માર્યા કરે હાવ, બટુ બટુ કરે લે. હા લાભુ કાકી પાસે ફોનમાં તો હું કે ખબર છે એ બટા તારાથી ધૂજારા નો થાય તો નો કરતી, એ બટુ તારાથી ઘી નો થાય તો નો કરતી, હું અહીંથી ઘી મોકલાવીશ ને ભેગો મુખવાસે કરીને મોકલાવીશ. લે પાછા કે ન્યા દયણા બયણા કાંઈ કરવાનું નહીં, હું અહીંથી દયણા કરીને મોકલીશ ને જરૂર પડશે ને તો લોટે દરાવીને મોકલીશ. લે લાભુ કાકી, માર જેઠાણી કઈ ઓસીની નથી, વાહેથી વહુનું કાપે ને મોઢે બટુ બટુ કરે લે, હાવ એવું કરે.